ડીસા તાલુકાના બલોદર ગામના ગ્રામજનોએ ગામમાં દારૂબંધી કરાવવા માટે ભીલડી પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરી. મોટી સંખ્યામાં ગ્રામજનો ટ્રેક્ટર પર બેસીને પોલીસ સ્ટેશન પહોંચ્યા. મહેસાણા જિલ્લામાં ઉત્તરાયણ પર્વ પર અકસ્માતના બનાવો બનતા હોય છે. આ વર્ષે ચૌદ પંદર જાન્યુઆરી બે દિવસ દરમિયાન બસો ચુમ્માલીસ અકસ્માતના બનાવ બનવાનો અંદાજ એકસો આઠની ટ્રેન્ડ ફોરકાસ્ટિંગ ટીમ દ્વારા લગાડવામાં આવ્યો છે. અકસ્માતમાં બનાવોને પહોંચી વળવા જિલ્લામાં એકસો આઠમાં ફરજ બજાવતા બસો ત્રીસથી વધારે કર્મચારીઓએ સ્ટેન્ડ ટુ રહેવા સૂચના અપાઈ છે, તો આ કર્મચારીઓની રજા પણ રદ કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. કડીના સુજાતપુરા રોડ પર આવેલા અંડરબ્રિજમાં એક ગમખ્વાર અકસ્માત સર્જાયો. ઇન્ડિકા કાર દિવાલ સાથે અથડાતા કાર ચાલકનું ઘટના સ્થળે મોત થયું છે, જ્યારે અન્ય એક વ્યક્તિને ઈજા થઈ છે. મૃતક ચાલકની ઓળખ કડીના નાની કડી વિસ્તારમાં આવેલી સંતરામ સિટીની સરદાર રેસિડેન્સીમાં રહેતા હરેશભાઈ શાંતિભાઈ દરજી તરીકે થઈ છે. તેઓ દરજી કામ કરી પરિવારનું ગુજરાન ચલાવતા હતા. કડી કરણનગર રોડ પર આવેલી એક સોસાયટીમાં તસ્કરો એક જ રાતમાં ચાર બંધ મકાનોને નિશાન બનાવ્યા છે. આ ઘટના ઉત્તરાયણની રાત્રે બની હતી, જેમાં તસ્કરો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. ચોરીની જાણ થતાં જ કડી પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. ઊંઝા તાલુકાના ઉપેરા ગામે ઉત્તરાયણ પર્વ નિમિત્તે શ્વાનો માટે પંદરસોથી વધુ લાડુ બનાવવામાં આવ્યા છે. રામભા પરિવાર દ્વારા સેવાકીય કાર્ય હાથ ધરવામાં આવ્યું હતું. લાડુ ઉપેરા ગામ સહિત આજુબાજુના વિસ્તારોમાં શ્વાનોને વિતરણ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ પંથકમાં શ્વાનો માટે ઉત્તરાયણ પર્વ નિમિત્તે સેવા પૂરી પાડવાનો હતો. ઊંઝાગંજ બજારમાં જીરાની દૈનિક આઠ હજાર બોરીની આવક નોંધાઈ છે. જીરાના સુપર ભાવ મણે ચાર હજાર ત્રણસો પચાસથી ચાર હજાર ચારસો જોવા મળ્યા, જ્યારે કે બેસ્ટ ગ્રીન જીરાનો ભાવ ચાર હજાર બસો પચાસથી ચાર હજાર ત્રણસો પચાસ, મીડિયમ જીરાનો ભાવ ચાર હજાર બસોથી ચાર હજાર બસો પચાસ અને એવરેજ ભાવ ચાર હજારથી લઈ ચાર હજાર બસો સુધી રહ્યો હતો. ડીસા તાલુકાના બલોધર ગામના ગ્રામજનોએ ગામમાં દારૂબંધી કરાવવા માટે ભીલડી પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરી. મોટી સંખ્યામાં ગ્રામજનો ટ્રેક્ટરમાં બેસી પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. રજૂઆતમાં ગામના સરપંચ, આગેવાનો પણ જોડાયા. ગ્રામજનોએ પોલીસને લેખિતમાં અરજી આપીને દારૂબંધી માટે કાર્યવાહી કરવાની માંગ કરી હતી. ભીલડી પોલીસે બલોદરના ગ્રામજનોની રજૂઆત ધ્યાનપૂર્વક સાંભળી હતી. કડીમાં ગત ત્રણ ડિસેમ્બરના રોજ હેર સલૂનમાંથી ફિલ્મી ઢબે યુવકનું અપહરણ કરી તેના પર જીવલેણ હુમલો કરવાની ઘટનામાં નવો વળાંક આવ્યો છે. ગંભીર રીતે ઇજાગ્રસ્ત અલ્ફાઝ ઉર્ફે મક્કો કાઝીનું મહેસાણાની ખાનગી હોસ્પિટલમાં સાડત્રીસ દિવસની લાંબી સારવાર બાદ કરુણ મોત નિપજતા મામલો ગરમાયો છે. યુવકના અવસાનથી પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું છે.
વાવ-થરાદ જિલ્લાના સરહદીય વિસ્તારોમાં તાપમાન ઘટવા અને ઠંડી વધવાના કારણે રવિ પાકને ફાયદો થયો છે. આ બદલાયેલા વાતાવરણથી ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. અગાઉ જ્યારે તાપમાન ઊંચું હતું ત્યારે રવિ સિઝનમાં દિવેલા અને રાયડા જેવા પાકોમાં ઈયળો અને કાતરા જેવા જંતુઓનો ઉપદ્રવ વધ્યો હતો. આનાથી પાકને નુકસાન થવાનો ભય હતો. patan નાગરિક સહકારી બેંકમાં ચૌદ કર્મચારીની ભરતી પ્રક્રિયા વિવાદમાં સપડાઈ ગઈ છે. નાગરિક હિતરક્ષક સમિતિના કન્વીનર જયેશ પટેલે પરિવારજનોને ગોઠવવાનો આક્ષેપ સાથે વિરોધ નોંધાવ્યો છે, જ્યારે બેંકના ચેરમેન મહેન્દ્ર પટેલે ભરતી પ્રક્રિયાને નિયમાનુસાર અને પારદર્શક ગણાવી છે.